આજે 14 એપ્રિલ એટલે બાબા સાહેબ આંબેડકર ભીમરાવનો જન્મ જયંતિ દિવસ છે અને એ જન્મ જયંતિ દિવસ 192 દેશમાં ઉજવાય છે ને, એનો મને ગર્વ છે. તો મિત્રો, આજે મારે મારી વાણી થકી બે શબ્દ કહેવા છે અને વાણીની સ્વતંત્રતા પણ બાબા સાહેબે આપેલી છે, એટલે હું મારી વાણી થકી મારા દિલમાં રહેલી વાત હું કરી શકું છું, બરાબર? જેને જે લાગુ એ લાગે, પણ હું મારા દિલમાં જે સ્થાન છે ને બાબા સાહેબનું, એ વ્યક્ત કરવા માંગુ છું. તો મિત્રો, મારે ખાલી એટલું કહેવું છે કે જ્યારે જ્યારે ત્રેતા યુગ છે, દ્વાપર યુગ છે, હે, એવા યુગની અંદર ભગવાન રામ જેવા, પરશુરામ જેવા, શ્રી કૃષ્ણ ભગવાન જેવા અવતાર ભગવાનને કેમ લેવા પડ્યા હતા? જ્યારે જ્યારે ધરતી ઉપર એવા સંકટો આવે, એવા પાપ વધતા જાય, ત્યારે ત્યારે માનવ કલ્યાણ માટે ભગવાનને અવતાર લેવા પડતા હતા. એવા ઋષિ મુનિઓ ઉપર એ રીતે અત્યાચારો થતા હતા ને, એને રોકવા માટે ભગવાનને અવતાર લેવા પડતા હતા. એવી જ રીતના મિત્ર, જ્યારે આ ગરીબ પરિસ્થિતિ ઉપર, જે તમે દલિત કહો છો ને, એ દલિત એટલા માટે કહેવાય કે પેલા એ લોકો પાસે જમીન, શિક્ષણ, પૈસા એવું કાંઈ જ નતું, એટલા માટે એ ગરીબ કહેવાતા હતા. અને પોતાના જીવન પોતાનો ચલાવવા માટે, ખાવા પીવા માટે કોઈ પણ જાતનો નાનો મોટો ધંધો મળે ને એ કરી લેતા હતા. કોઈ પણ કામ નાનું નથી હોતું, ઓકે? ત્યારે મિત્રો, આ ધરતી ઉપર એક માનસિકતા અને માનવતાની અંદર એક નીચતા વધતી ગઈ અને ઊંચ નીચની ભેદભાવ વધતો ગયો, અત્યાચારો વધતા ગયા અને એટલી હદે વટી ગયા હતા ને કે ભગવાન વિષ્ણુને તમે બુદ્ધનો અવતાર કયો કે બાબા સાહેબ આંબેડકરનો અવતાર કયો, પણ એ અવતાર લેવા લેવા પડે. મારા માટે ભગવાન વિષ્ણુ જ છે બાબા સાહેબ. કેમ કે જ્યારે જ્યારે ધરતી ઉપર આવા આવા સંકટો આવે ને અને માનવ જાતિ પરિસ્થિતિમાં હોય ને, ત્યારે માનવ કલ્યાણ માટે ભગવાન અવતાર લે જ છે. વિષ્ણુ પુરાણ ન જોયું હોય ને તો જોઈ લેજો, બરાબર? એટલે હું મારા દિલની વ્યથા કરું છું. એટલે કાલ સવારે કોઈ એમ નહીં કહેતા કે બાબા સાહેબ એમ કહેતા હતા કે ભાઈ, અંધશ્રદ્ધામાં અમે ભરોસો નહીં કરતા. પણ બાબા સાહેબે કળયુગની વાત કરી છે. કળયુગની અંદર બાબા સાહેબને ખબર હતી કે કળયુગમાં આગળ જશે ને ત્યારે અંધશ્રદ્ધાના નામે, ભગવાનના નામે ધંધા થશે, હે, વિશ્વ અંધશ્રદ્ધાના નામે બિઝનેસો થશે. એટલા માટે બાબા સાહેબે કીધું તું કે અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું, બરાબર? પણ મારા માટે બાબા સાહેબ વિષ્ણુ ભગવાન જ છે, બરાબર? તો મિત્ર, જ્યારે જ્યારે આવી રીતના અત્યાચારો વધતા ગયા અને એટલી હદે વધતા ગયા કે તમે સાંભળો ને તો તમારા રૂવાડા ઊંચા થઈ જાય. એટલી હદે બેનો દીકરીઓને હેરાન કરતા હતા, કપડાં પહેરવા ના દે, હે, છોકરાને દૂધ ન પીવડાવવા દે, એના શરીર ઉપરથી વસ્ત્ર ઊંચું કરવાના ટેક્સ લાગે, આટલી હદે હેરાન કરતા. ત્યાર પછી પેલાના જમાનામાં ભગવાને તો વેદો ઉત્પન્ન કર્યા હતા, પણ કહેવાય ને મહાન વ્યક્તિ, મહાન માનવના અવતારમાં બાબા સાહેબને મોકલા અને એમને એમની બુદ્ધિથી, એમના મોટા વિચારોથી એમને એક સંવિધાનો બનાવ્યા, એવા અધિકારો બનાવ્યા, એવું શિક્ષણ બનાવ્યું અને બધાને સમાન હક આપ્યો. એવું નથી કે બાબા સાહેબે ખાલી દલિતો માટે જ કર્યું છે, એમને હરેક સમાજને સમાનતા આપી છે, એવા અધિકાર આપ્યા છે, બધું જ આપ્યું છે. પરંતુ અત્યારે લોકોની નીચતા એટલી બધી વધતી જાય ને મિત્ર, કે આપણને હજુ પણ હાલની તારીખમાં પણ એવી માનસિકતા છે લોકોના દિમાગમાં અમુક અમુકના, પણ હજુ એ માનસિકતા દૂર નહીં કરો ને તો આ સૃષ્ટિનો શું વિનાશ થશે ને એ તમને ખબર નથી. હવે ભગવાને કંટાળ્યા હોય, કેટલાક અવતાર લઈને તમને શીખડાવે, હે, સમાનતા શું કહેવાય, એકતા શું કહેવાય, પરિવાર શું કહેવાય, હે, એકાબીજાનું માન સન્માન શું કહેવાય, ઈ કોઈને ખબર છે નહીં. હજુ પણ લોકો એવી માનસિકતાથી ને એવી બુદ્ધિથી જીવન જીવે છે. પણ આજે આ અધિકાર અને શિક્ષણ બાબા સાહેબે આપ્યું છે. અને આ જો સંવિધાન ન બન્યું હોત તો પેલાના જમાનામાં કદાચ હાલો ભગવાન કદાચ કોઈ રાક્ષસને મારી નાખતા હતા, રાવણ, કંસ જેવા, હે, તો પેલા કેસ થતા અને ખોટાનો વિનાશ કરતા હતા. પણ આ કળિયુગની અંદર સાચા ને ખોટા ને બધાને અત્યાચારો વધી ગયા હતા, એટલે સંવિધાન બનાવવામાં આવ્યું. જો આ સંવિધાન ન બન્યું હોત ને મિત્ર, તો ક્રાઇમ વધી ગયું હોત અને બધું જ. હજુ સુધીમાં તો આખું સંવિધાન અમલમાં નથી આવ્યું મિત્ર. જો આખું સંવિધાન અમલમાં આવી જાય ને તો એ ક્રાઇમ નામે ઝીરો થઈ જાય, ક્રાઇમ નામે ઝીરો. એટલું યાદ રાખવાનું. એટલું સરસ બંધારણ બનાવ્યું છે, હે, બંધારણના ઘડવૈયા એટલે બાબા સાહેબ આંબેડકર છે, એ વાત હું ક્યારેય ના ભૂલું. અને એમનું સ્થાન મારા દિલમાં ભગવાન વિષ્ણુનું છે, કેમ કે ભગવાન વિષ્ણુએ માનવ કલ્યાણ માટે અવતાર લીધા તા, લીધા તા અને લીધા તા, બરાબર?
વાત તો મારા દિમાગમાંથી જતી નથી. એટલે મારા માટે તો ભગવાન વિષ્ણુ છે, એટલે બાબા સાહેબનું સ્થાન મારા માટે ભગવાનનું જ છે, જે હોય એ. એટલે જેને જે માનવું એ માનો, બરાબર ને? મને જે કેવું એ કેજો, પણ એમનું સ્થાન મારા માટે ભગવાનનું છે. જય હિન્દ, જય સંવિધાન, જય ભીમ.